પ્રવીણભાઈ, મંદિર કરવાની ઈચ્છા ક્યારથી થઈ?
પહેલાં તો સાહેબ, મારા તરફથી બધાને જય રિલાયન્સ. મંદિરની સ્થાપના 24/4/2007ના દિવસે મેં કરી હતી. તે દિવસ પણ એમની જન્મજયંતિની ઉજવણી હતી, કરી હતી અને આજે 15-16 વર્ષ થયા છે અને ગઈકાલે 28/12/2023ના દિવસે પણ એમના જન્મજયંતિની ઉજવણી, 91માં જન્મજયંતિની ઉજવણી મેં કરી છે.
બીજું કોઈ મંદિર નહીં ને ધીરુભાઈ અંબાણીનું મંદિર કેમ?
બસ સર, બધા ભગવાનને જેવી રીતે માનતા હોય છે એવી રીતે મને એમ થયું કે હું એમને પણ માનું.
અને આખું મંદિર બનાવી દીધું તમે?
હા સર, બસ લોકો ભગવાનને માને છે, મેં એવી રીતના ભગવાનને જેમ માનું છું એમને.
અને બીજી શું ઈચ્છા છે તમારી?
બસ સર, ટૂંક સમયમાં ખૂબ મોટું મંદિર બને, ભવ્ય મંદિર બને એવી મારી ઈચ્છા છે.
તમને આ પ્રેરણા ક્યાંથી મળી?
હું સર આમ તો ભણતો હતો ત્યારથી એમના હું પુસ્તકો વાંચતો હતો અને મારા મિત્ર પાસેથી હું એમના વિશે જાણતો હતો અને મને એમના વિશે સારી સારી બધી માહિતી મળતી હતી, એટલે એમાંથી મને પ્રેરણા મળી હતી કે એમના માટે મારે કંઈક કરવું છે.
હવે બીજી શું ઈચ્છા છે તમારી?
બસ સાહેબ, મોટું ભવ્ય મંદિર ખૂબ બને અને દર વર્ષે એમની જન્મજયંતિ ઉજવણી મારા હાથથી થતી રહે એવી મારી ઈચ્છા છે.
આમ ધીરુભાઈ અંબાણીનું જે મંદિર છે એમાં રોજનું નિત્યક્રમ શું હોય છે?
બસ સર, આપણે જેવી રીતે ભગવાનની પૂજાપાઠ સવારમાં સવાર સાંજ કરીએ છીએ એવી રીતના હું પૂજાપાઠ કરું છું.
કેટલા વર્ષો થઈ ગયા?
સર, આજ 15, 16, 16, 17 વર્ષ થઈ ગયા લગભગ.
આ મંદિર કર્યું પછી તમને કેટલો ફાયદો થયો?
સર, ઘણો બધો ફાયદો થયો, એને તો કોઈ હું વ્યાખ્યાન જ નથી કરી શકું એમ સર.
કઈ રીતે?
સર, શૂન્યમાંથી સર્જન મેં કર્યું એવો મને એક અહેસાસ થઈ રહ્યો છે.
રિલાયન્સ તરફથી કે અંબાણી પરિવાર તરફથી કોઈ લાભ મળ્યો?
નહીં સર, રિલાયન્સ તરફથી તો મને કોઈ લાભ નથી મળ્યો, પણ જે ધીરુભાઈના ચાહનાર મિત્રો છે એમને મને ઘણી આર્થિક મદદ કરી છે.
હવે મંદિર બનાવવા માટે આર્થિક મદદની જરૂર પડશે તો?
નહીં સર, હવે તો હું ખુદ સક્ષમ છું અને જરૂર પડશે કોઈકની પાસે માગી પણ શકીશ.
શું નામ છે આપનું?
મારું નામ પ્રવીણ ગઢવી.